શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ દ્વારા હનુમાનજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં આ ઉત્સવમાં ચકલીના માળા તેમજ પાણીના કુંડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. સાથે સાથે અત્યારે જે એલોપેથિક દવાઓ તરફ જે વળ્યા છે એ આયુર્વેદિક તરફ વળે તે શુભ આશ્રયથી આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દવા પણ આપવામાં આવી હતી. તેમજ આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં વધારેમાં વધારે મતદાન થાય એટલા માટે સાવરકુંડલા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક સંકલ્પ પચીસો વ્યક્તિઓ, ભાઈઓ, બહેનો, યુવાનો દ્વારા લીધો હતો કે અવશ્ય મતદાન કરીશું, પરિવાર સાથે મતદાન કરીશું. તેમજ આરતી કર્યા બાદ મહાપ્રસાદ બધા જ ભાવિક ભક્તો, નાના બાળકો, વૃદ્ધો એક જ પંગતમાં બેસી અને મહાપ્રસાદ આરોગ્યો હતો. જય શ્રી રામ.